નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, જય શ્રી રામ. આપ અહીંયા દેખી રહ્યા છો પીપીટીમાં અહીંયા પાંચ કિલોમીટર ભાઈઓનું ટ્રેનિંગ શેડ્યુલનો આજે લેક્ચર છે. તો આ સંપૂર્ણ સેશનમાં આપને પાંચ કિલોમીટર જે ભાઈઓ ગુજરાત Police અને PSI ની તૈયારી કરી રહ્યા છે તો એ લોકોને કેવા પ્રકારનું ટ્રેનિંગ શેડ્યુલ ફોલો કરવું જોઈએ. તો અહીંયા સંપૂર્ણ એક વીક માટેનું ટ્રેનિંગ શેડ્યુલ છે, જે તમે ફોલો કરો છો તો હંડ્રેડ પર્સન્ટ આપ પચીસની અંદર આરામથી પાંચ કિલોમીટર દોડી શકશો. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો ઘણા સમયથી કહેતા હતા કે પાંચ કિલોમીટરનું એવું મજબૂત ખાટું ખેલાડીઓ માટેનું ટ્રેનિંગ શેડ્યુલ લાવો કે જેનાથી અમે સારી રીતે ટ્રેનિંગ શેડ્યુલ ફોલો કરી અને સરખી રીતે પાંચ કિલોમીટર પૂરું કરી શકીએ. તો મિત્રો, આ સંપૂર્ણ સેશનમાં આપણે પાંચ કિલોમીટરમાં એક વીક દરમિયાન દરરોજ કેવા પ્રકારની ટ્રેનિંગ ફોલો કરવી જોઈએ એ માટેનું અહીંયા હું એક બહુ જ સારું અને મજબૂત ટ્રેનિંગ શેડ્યુલ લઈને આવ્યો છું આપની માટે, જે સો ટકા આપનું બહુ સારું ટાઈમિંગ લાવશે. તો અહીંયાથી સ્ટાર્ટ કરીશું મિત્રો. સૌથી પહેલા સ્ટાર્ટ કરીશું, આપને આઈડિયા જ હશે જ કે પાંચ કિલોમીટર એટલે કે પાંચ હજાર મીટર થાય, જે ભાઈઓ માટે ગુજરાત Police અને PSI માટેનું દોડ છે. પાંચ હજાર મીટર એટલે કે પાંચ કિલોમીટર આપને પચીસ મિનિટની અંદર પૂરું કરવાનું છે. તો સૌથી પહેલા આપણે સ્ટાર્ટ કરીશું સોમવારનું ટ્રેનિંગ શેડ્યુલ. સોમવારે કેવા કયા પ્રકારની ટ્રેનિંગ કરવી જોઈએ. તો અહીંયા સૌથી પહેલા જે પણ લખેલું છે, આપને આઈડિયા નથી કોઈ સ્ટ્રેચિંગ વિશે તો કોઈ જ પ્રકારની કોઈ જ પ્રકારની ગભરાવાની જરૂર નથી મિત્રો. આના પછીના જે પણ વિડીયોઝ આવે છે સ્ટ્રેચિંગના, એટલે કે દોડવા પહેલા કેવા પ્રકારનું સ્ટ્રેચિંગ કરવું જોઈએ, દોડ્યા બાદ કેવા પ્રકારનું સ્ટ્રેચિંગ કરવું જોઈએ, એ સંપૂર્ણ માહિતીનો આના પછીનો વિડીયોઝ આવશે. એટલે ફક્ત હાલ એવા પ્રકારનું અહીંયા શેડ્યુલ છે કે આપને એક વીક કેવા પ્રકારનું ટ્રેનિંગ ફોલો કરવું જોઈએ. તો સૌથી પહેલા અહીંયા છે સ્ટેટિક સ્ટ્રેચિંગ, બરાબર. આમાં ખબર નથી તો થોડુંક એક્સપ્લેન હાલ કરી દઉં છું, પરંતુ આના વિશેનો એક વિડીયો એક બે દિવસની અંદર આપણે અપલોડ થઈ જશે આ જ સિરીઝની અંદર. તો સૌથી પહેલા સ્ટેટિક સ્ટ્રેચિંગ છે, એટલે કે જે પણ બોડીની હોલ્ડની એક્સરસાઇઝ હોય છે, ટોપ ટુ બોટમ જે પણ મસલ્સ છે એને ફક્ત હોલ્ડ કરવાની હોય છે. ત્રણ સેકન્ડ હોલ્ડ કરીને આપ એને રિલીઝ કરી દો, આ સ્ટેટિક સ્ટ્રેચિંગ કહેવાય, બરાબર. આઠ થી દસ મિનિટની અંદર આપ સ્ટ્રેચિંગ સ્ટ્રેચિંગ છે ફિનિશ કરી શકો છો. ત્યારબાદ છે વોર્મઅપ, ચારસો મીટર સમથિંગ આપ વોર્મઅપ કરી શકો. વોર્મઅપમાં આપને આઈડિયા હશે જ કે સ્લો રનિંગ કરવાનું હોય છે અને સ્લો રનિંગ કરીને આ ચારસો મીટર સમથિંગ પતાવવાનું છે, બરાબર. એમાં આપ બસો મીટર કરી શકો, ત્રણસો મીટર, ચારસો મીટર, એ આપના સ્ટ્રેન્થ અકોર્ડિંગ આપને કરવાનું છે અથવા તો વેધર અકોર્ડિંગ કરવાનું છે. જેમ કે અત્યારે શિયાળાનો માહોલ છે, આ ખતરનાક ઠંડી છે, એમાં આપને સો બસો મીટરે કોઈ જ પ્રકારનું બોડી ગરમ ના થાય, બોડી વોર્મ ના થાય, પરસેવો બોડીની અંદર ના નીકળે. એટલે ચારસો મીટર, પાંચસો મીટર સમથિંગ આપ વોર્મઅપ કરવું જોઈએ, જેનાથી બોડી ગરમ થઈ જશે, બોડી વોર્મ થઈ જશે. એના પછી આપ રનિંગ કરો છો તો ઘણું બધું ઇન્જરીઝથી બચી શકાય છે. એટલે સૌથી વધારે જરૂર છે કે આપ પ્રોપર સ્ટ્રેચિંગ કરો, પ્રોપર વોર્મઅપ કરો અને ત્યારબાદ મેઇન પાર્ટ ઉપર જવાનું છે. મેઇન પાર્ટ એટલે મેઇન પાર્ટમાં શું છે, આપણે અહીંયા આ ડાયનામિક સ્ટ્રેચિંગ પછી આપણે એક્સપ્લેન કરું છું મેઇન પાર્ટ. જે એક સેશનમાં મેઇન પાર્ટ હોય, જેમ કે રનિંગ કરવાનું છે, એ બધું મેઇન પાર્ટમાં આવે, બરાબર. પછી ડાયનામિક સ્ટ્રેચિંગ છે. અહીંયા સ્ટેટિક સ્ટ્રેચિંગ હતું, અહીંયા ડાયનામિક સ્ટ્રેચિંગમાં એવું છે ટોપ ટુ બોટમ બધી જ મસલ્સની રોટેશનની એક્સરસાઇઝ કરવાની હોય છે. ફોર એક્ઝામ્પલ, અહીંયાથી હું બંને હાથને રોટેટ કરું, આ પણ એક શોલ્ડર માટેની રોટેશન એક્સરસાઇઝ થઈ, બરાબર, બંને ડાયરેક્શનમાં. નેકનું પણ હું ક્લોકવાઇઝ ડાયરેક્શનમાં રોટેટ કરું, એન્ટી ક્લોકવાઇઝ ડાયરેક્શન રોટેટ કરું. આ ડાયનામિક સ્ટ્રેચિંગ થઈ કહેવાય, જે ખૂબ જ જરૂરી છે. આપણે ઇન્જરીઝ આવતી હોય અથવા તો ઇન્જર્ડ છો તો એનાથી બચી શકાય છે. ત્યારબાદ મેઇન પાર્ટ પર આપણે જઈએ છીએ, રનિંગનું મેઇન પાર્ટ. એમાં અહીંયા લખેલું છે સોમવારના આઠ થી દસ કિલોમીટર સ્લો કન્ટિન્યુઅસ છે, એટલે કે આઠ થી દસ કિલોમીટર આપની સ્ટ્રેન્થ અકોર્ડિંગ સ્લો રનિંગ ભાગવાનું છે, બરાબર. જે વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા વિદ્યાર્થી મિત્રો કમ્પ્લેન કરતા હોય છે કે મને શ્વાસ ચડે છે, પેટમાં લેફ્ટ યા રાઈટ સાઈડ પેઇન કરે છે, જે આપ કહેતા હોય છે કે અહીંયા ઓટી ચડી છે, ઓટી, બરાબર. અને સ્પોર્ટ્સ લેંગ્વેજમાં સ્ટીચ કહી શકાય, યા જે લેફ્ટ યા રાઈટ સાઈડ સ્ટમકમાં પેઇન કરતું હોય છે દોડવા સમયે, બરાબર. આ બધા પ્રોબ્લેમ મિત્રો સૌથી પહેલા આપણે એન્ડ્યોરન્સ, સ્લો રનિંગને હંમેશા એન્ડ્યોરન્સ કહેવાય છે. એન્ડ્યોરન્સ આપણે ડેવલપ ના કરેલું હોય તો એના કારણે આપણી બોડીની અંદર આવું બધું થતું હોય છે. શ્વાસ ચડવાનો પ્રોબ્લેમ હોય છે ઘણા બધા વિદ્યાર્થીઓને. Almost ninety percent eighty percent લોકો એટલું કમ્પ્લેન કરતા હોય છે કે દોડવા સમયે સાહેબ કે શ્વાસ બહુ ચડે છે. તો એના માટે તમે આ આઠ થી દસ કિલોમીટર છે અથવા પાંચ છ કિલોમીટર છે, આપના સ્ટ્રેન્થ અકોર્ડિંગ આપને રનિંગ કરવું જોઈએ. અહીંયા લોંગ રનિંગ છે, સોમવારે તમને લોંગ રનિંગ કીધેલું છે, તો આઠ થી દસ કિલોમીટર સ્લો રનિંગ કરો, બરાબર. સ્લો કન્ટિન્યુઅસ કરવાનું છે, એમાં સ્લો સ્પીડ પકડી એમાં આપના સ્ટ્રેન્થ અકોર્ડિંગ દોડવાનું છે. આપને એક નોર્મલ સ્પીડ પકડીને એટલું દોડાય છે તો ઓકે છે, અથવા કોઈ સારો એથ્લીટ હોય, દરરોજ રનિંગ કરતો હોય, મજબૂત ખેલાડી હોય, ખાટું ખેલાડી, તો એ થોડું વધારે સ્પીડથી આઠ દસ કિલોમીટર દોડે અથવા પાંચ છ કિલોમીટર આપના સ્ટ્રેન્થ અકોર્ડિંગ રનિંગ કરવાનું છે. મેઇન પાર્ટમાં સોમવારના લોંગ રનિંગ છે, બરાબર. એના પછી એબીસી ડ્રીલ છે. જો દોડવા સમયે તમારી મુવમેન્ટ પરફેક્ટ ના હોય, આપને યાદ હશે જ કે રનર હંમેશા આપણે ઓલિમ્પિક પ્લેયર્સને દેખેલા હશે, ઉસેન બોલ્ટ દોડતો હોય છે, બરાબર. ઘણા બધા પ્લેયર આપણે ઓલિમ્પિકમાં અથવા વિડીયોઝમાં દેખેલા હશે કે એ પ્રોપર મુવમેન્ટથી દોડતા હોય છે. હાથને નાઇન્ટી ડિગ્રી એંગલથી બેન્ડ કર્યા પછી પ્રોપર સ્વિંગ કરતા કરતા દોડતા હોય છે. લેગ અને અપર બોડી પણ પ્રોપર એક મુવમેન્ટથી દોડતું હોય એવું આપણે દેખેલું હશે વિડીયોઝમાં. પરંતુ તમારે પ્રોપર વેમાં રનિંગ નથી થઈ રહ્યું, બોડી પોસ્ચર બરાબર નથી, તો પોસ્ચર સહી કરવા માટે એબીસી ડ્રીલ કરવાની છે. એબીસી ડ્રીલ વિશે આપને આઈડિયા નથી તો આના પછીના નેક્સ્ટ વિડીયોઝ છે એમાં એબીસી ડ્રીલ છે, પર્ટિક્યુલર એબીસી ડ્રીલનો એક વિડીયો અપલોડ કરીશું જેમાં આપ એબીસી ડ્રીલ વિશે સમજી શકશો, બરાબર? અથવા નથી ખબર તો નોર્મલ હાલ એક્સપ્લેન કરી દઉં છું કે એ સ્કીપ છે, બી સ્કીપ છે, હાઈ નીઝ છે, બટ કિક છે, બરાબર? ફોરવર્ડ લંજીસ છે, સાઈડ લંજીસ છે, જમ્પિંગ જેક્સ કરીને જાઓ, side jumping jacks, sideways, jump and squats, A skip, B skip, C skip, આ બધી જ એબીસી ડ્રીલ ની અંદર આવે છે, જે આપની મુવમેન્ટ અથવા પોસ્ચર બહુ જ પરફેક્ટ બનાવે છે, બરાબર? એના બાદ કુલ ડાઉન છે. આપે સવારે દોડવાનું ચાલુ કરેલું છે, અહીંયા સ્ટ્રેચિંગ થી વોર્મ અપ કરેલું છે, બોડીને ગરમ કરેલી છે, બોડી વોર્મ થયેલું છે, તો લાસ્ટમાં બોડીને કુલ ડાઉન કરીને છોડવું બહુ જરૂરી છે, બરાબર? સ્ટ્રેચિંગ હોય છે કુલ ડાઉનમાં, સ્ટ્રેચિંગ કેવા પ્રકારની હોય છે એ બધું જ નેક્સ્ટ વિડીયોમાં હશે. અત્યારે ઓવરવ્યૂ અથવા તો ટ્રેનિંગ શેડ્યુલ છે જે આપને બહુ જ મદદરૂપ થશે. હાલ જે વિદ્યાર્થીઓ દોડી રહ્યા છે એમને કોઈ પ્રકારનો વે નથી હોતો કે અમારે શું કરવું, દરરોજ ગ્રાઉન્ડ ઉપર તો જતા રહીએ છીએ, પરંતુ શું શું એક્સરસાઇઝ અથવા કેવા પ્રકારનું દોડવું જોઈએ એમાં કન્ફ્યુઝ ઘણા બધા વિદ્યાર્થી મિત્રો હોય છે. તો આ એ વસ્તુ એના માટે છે. સોમવારે આ તમામ પ્રકારનું ટ્રેનિંગ શેડ્યુલ ફોલો કરવાનું છે, બરાબર? આનાથી ઘણો બધો આપને ફાયદો થશે. જે વિદ્યાર્થીઓને સારું રનિંગ નથી થઈ રહ્યું અથવા તો તકલીફ પડી રહી છે તો એ તમારા માટે સ્પેશિયલ છે. આ આ સોમવારનું છે, આપને સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ શકો છો, બરાબર? ત્યારબાદ આપણે મંગળવારનું ટ્રેનિંગ શેડ્યુલ જોઈશું. અહીંયા વોર્મઅપ અને A B C drill, dynamic stretching, static stretching ને આ બધું દરરોજની માટે સરખું હશે, બરાબર? જે આપણે આગળની સ્લાઇડમાં એક્સપ્લેન કરેલું જ છે. અહીંયા સ્ટેટિક સ્ટ્રેચિંગ હમણાં કીધેલું છે, વોર્મઅપ કીધેલું છે, ડાયનામિક સ્ટ્રેચિંગ છે. દરરોજ મિત્રો વસ્તુ બદલતી હોય છે તો મેઇન પાર્ટમાં આપણે શું કરવું જોઈએ એ આપને એક ડિપેન્ડ કરે છે કે આપ મેઇન પાર્ટમાં શું રનિંગ કરી રહ્યા છો, બરાબર? આજે આગળ એક્સપ્લેન કરેલું જ છે, પરંતુ ત્યારબાદ મેઇન પાર્ટમાં અહીંયા આઠસો મીટરની છ રેપિટેશન લગાવવાની છે, જેમાં તમને ખબર હશે કે ચારસો મીટરનો એક રાઉન્ડ હોય, બરાબર? ચારસો મીટર અને બીજું ચારસો મીટર, મતલબ એક સાથે બે રાઉન્ડ દોડવાના છે, એવી છ રેપિટેશન લગાવવાની છે, બરાબર? એક વખત આઠસો મીટર દોડ્યું એક રેપિટેશન થી, બીજું આઠસો મીટર દોડ્યું બે રેપિટેશન થી, આવી રીતે ટોટલ છ રેપિટેશન લગાવવાની છે. એમાં હવે આપને પ્રશ્ન થતો હશે કે કેટલી સ્પીડથી લગાવી, તો મિત્રો સાઠ થી સિત્તેર ટકા આપનો એફર્ટ લગાવવો જોઈએ. રેપિટેશન વર્કઆઉટમાં સાઠ અથવા સિત્તેર ટકા સમથિંગ, અથવા તો આપના સ્ટ્રેન્થ અકોર્ડિંગ આપે એફર્ટ લગાવીને દોડો. મતલબ સ્લો રનિંગ અહીંયા તો હોય જ નહીં, થોડું સ્પીડથી દોડવાનું છે, થોડા લેગ ખોલીને દોડવાનું છે, થોડું સ્ટ્રાઇડની પોઝિશનમાં દોડવાનું છે, બરાબર? લેગ ખુલતા જતા હોય એવી પોઝિશનથી આપણે આઠસો મીટરની રેપિટેશન લગાવવાની. એના પછી અહીંયા લખ્યું છે ચાર મિનિટ જેવું આપ રિકવરી લઈ શકો છો, પરંતુ ઘણા બધા વિદ્યાર્થીઓ ઇન્ટરમીડિયેટ અથવા તો જે બિગનર છે એ ચાર મિનિટ એમને બહુ ઓછું પડે, બરાબર? તો આપના સ્ટ્રેન્થ અકોર્ડિંગ પાંચ મિનિટ સમથિંગ આપ રેસ્ટ લઈ શકો છો. આ રેસ્ટ ક્યારે લેવાનો છે? ઇન બિટવીન રેપિટેશન લેવાનો છે. જેમ કે આઠસો મીટર દોડ્યું છે, થોડું એફર્ટથી દોડવાનું કીધેલું છે, સ્લો નથી દોડવાનું. અહીંયા આઠસો મીટર દોડ્યા બાદ ચાર મિનિટ જેવો રેસ્ટ લેવાનો છે, ત્યારબાદ આઠસો મીટર ફરી દોડો, ચાર મિનિટ જેવો રેસ્ટ લેવાનો છે. અહીંયા મિત્રો એક આઈડિયલ ટ્રેનિંગ શેડ્યુલ છે અઠવાડિયાનું, અહીંયા છ રેપિટેશન લખ્યું છે, બરાબર? આપ આપના સ્ટ્રેન્થ અકોર્ડિંગ પણ અહીંયા રેપિટેશન લગાવી શકો છો. જેમ કે કોઈ એડવાન્સ એથ્લીટ છે, કોઈ ઓલિમ્પિક પ્લેયર હોય તો અહીંયા છ ની જગ્યાએ આઠ યા દસ પણ લગાવતો હોય, તો આપ પણ આપના સ્ટ્રેન્થ અકોર્ડિંગ રેપિટેશન અહીંયા લગાવી શકો છો, બરાબર? ત્યારબાદ અહીંયા કોર એક્સરસાઇઝ છે. જે મિત્રોનું પેટ વધારે હોય, આપણે પેટ મોટું છે અને આપણે દોડી રહ્યા છીએ તો આપણે આઈડિયા હશે જ થોડું ટફ પડે. આપણે દોડીએ છીએ ત્યારે એક બળ બોડીની અંદર નીકળતું હોય તો સ્ટમકની અંદરથી નીકળે છે. આપણે મોટી ફાંદ હોય અને દોડવું હોય તો થોડું તકલીફ પડી શકે છે, બરાબર? અથવા તો આપનું પેટ નથી, સ્લિમ છે અથવા એબ્સ વાળું સ્ટમક છે આપનું, તો રનિંગ આપને બહુ જ ઈઝી પડશે, બરાબર? જે લોકોને સ્ટમક નથી એ લોકોને પૂછી જજો, ઘણું બધું ઈઝી લાગતું હોય, કારણ કે આપણે દોડીએ છીએ ત્યારે આપણા બોડીનું બળ છે હંમેશા પેટની અંદરથી ખેંચાય છે, બરાબર? અહીંયા કોર એક્સરસાઇઝ કરવાની છે. કોર એટલે સીટઅપ્સ ને આવું બધું ઘણી બધી એક્સરસાઇઝ આવે, મતલબ પેટની એક્સરસાઇઝ, કોર એટલે એબ્સની એક્સરસાઇઝ, બરાબર? આમાં થોડીક એક્સરસાઇઝ આપને હાલ એક્સપ્લેન કરી દઉં છું, પરંતુ આના માટે સ્પેશિયલ એક વિડીયો આપણે અપલોડ કરીશું જે કોર એક્સરસાઇઝ, પેટની એક્સરસાઇઝ કેવા પ્રકારની કરવી જોઈએ. જેમાં આપ ક્રન્ચીસ, જેને આપણે સીટઅપ્સ કહીએ છીએ, બરાબર? એક્સરસાઇઝ એક થી એક્સરસાઇઝ નંબર બે છે લેગ રેઝ કરી શકાય. એક્સરસાઇઝ નંબર થ્રી છે સીઝર એક્સરસાઇઝ કરી શકાય, જે અલ્ટરનેટ લેગ અપ ડાઉન કરવાના છે. એક્સરસાઇઝ નંબર ફોર છે both leg knee towards knee, chest to straight, chest to straight, આ એક્સરસાઇઝ છે. નેક્સ્ટ એક્સરસાઇઝ પ્લેન્ક હોલ્ડ કરી શકાય છે. એના પછી એક્સરસાઇઝ સાઈડ પ્લેન્ક હોલ્ડ કરી શકાય છે. એના પછી એક્સરસાઇઝ છે હાફ સિટઅપ્સ કરી શકાય છે. આવી ઘણી બધી એક્સરસાઇઝ છે મિત્રો આ પેટ માટેની, એના માટે આપણે સંપૂર્ણ વિડીયો લાવીશું, બરાબર? અને ત્યારબાદ કુલ ડાઉન છે. કુલ ડાઉન એટલે કે બોડીને ફરી સ્ટ્રેચિંગ કરી અને ફરી મૂળ સ્થિતિમાં રાખવી બોડીને, બરાબર?
આપણે દોડેલા હોઈએ એટલે અમુક ટિશ્યુ બ્રેક થતા હોય બોડીની અંદર, બધી મસલ્સ ક્રેમ્પ્સ આવતા હોય, મસલ્સમાં ક્રેમ્પ્સ આવતા હોય. તો આ વસ્તુ એના માટે છે કે આપ પ્રોપર કુલ ડાઉન કરો, જેનાથી નેક્સ્ટ ડે માટેનું સેશન માટે જવાના છો તો એ દિવસે પ્રોપર બોડી રેડી હોય નેક્સ્ટ ડે, બરાબર? એટલે આ કુલ ડાઉન આપણે છોડવાનું નથી, બરાબર? સોમ મંગળવાર બે દિવસની અહીંયા આપણે ટ્રેનિંગ શેડ્યુલ પૂરું કરેલું છે. નેક્સ્ટ આપણે બુધવારનું ટ્રેનિંગ શેડ્યુલ આપણે જોઈશું, બરાબર? એમાં કેવા પ્રકારની ટ્રેનિંગ કરવી જોઈએ આપને આઈડિયા છે જ કે હમણાં આપણે એક્સપ્લેન કરેલું છે સ્ટેટિક સ્ટ્રેચિંગ, વોર્મઅપનું કીધેલું છે, ડાયનામિક સ્ટ્રેચિંગનું કીધેલું છે. પરંતુ ત્યારબાદ બુધવારે મેઇન પાર્ટમાં કેવા પ્રકારની ટ્રેનિંગ કરવી જોઈએ એ અહીંયા મેન્શન કરેલું છે મિત્રો. આપે જોયેલું હશે કે સોમવારે થોડું હાર્ડ ટ્રેનિંગ હતું, મંગળવાર સોમવારે સોરી ઇન્ટરમીડિયેટ થોડું ટ્રેનિંગ હતું, બરાબર? મંગળવારે થોડું હાર્ડ ટ્રેનિંગ હતું, ત્યારબાદ બુધવારે અહીંયા થોડુંક ઇન્ટરમીડિયેટ સમથિંગ ટ્રેનિંગ છે, બરાબર? આ ટ્રેનિંગમાં ટેમ્પો રન કરવાનું છે. એટલે ઘણા બધા વિદ્યાર્થીઓને એવું થતું હશે કે અહીંયા શું સાહેબ ટેમ્પો ચલાવવાનો છે, આઈસર આઈસર હકાળવાનું છે? ના મિત્રો, ટેમ્પો રનિંગમાં ફોર એક્ઝામ્પલ ચારસો મીટરનો રાઉન્ડ છે, બરાબર? એમાં બે સ્ટ્રેટ હોય, તમને ખબર હશે બે સ્ટ્રેટ એટલે કે આવી રીતે ચારસો મીટરનો રાઉન્ડ હોય છે, બરાબર? અહીંયા કર્વ હોય છે, અહીંયા પણ કર્વ હોય છે, બરાબર? આ સ્ટ્રેટ છે, અહીંયા કર્વ છે. એટલે અહીંયા જે જ્યાં જ્યાં કર્વ છે ત્યાં સ્લો રનિંગ કરવાનું છે, સ્ટ્રેટ આવે છે ત્યાં ફૂલ સ્પીડથી રનિંગ કરવાનું છે. ફરી અહીંયા કર્વ આવી રહ્યું છે ત્યાં સ્લો રનિંગ કરો, ફરી અહીંયા સ્ટ્રેટ આવે છે ત્યાં ફૂલ સ્પીડ કરો, બરાબર? આને ટેમ્પો રન કર્યું કહેવાય. અહીંયા લખેલું છે કે બારસો મીટરની પાંચ રેપિટેશન, બરાબર? બારસો મીટર એટલે કે ચારસો નું એક રાઉન્ડ થાય, એક રેપ એક રાઉન્ડ થયું આઠસો અને બીજું ચારસો, એટલે બારસો મીટર થાય. આવી રીતે એક વખતમાં બારસો મીટર ખતમ કરવાનું છે, એટલે એક રેપિટેશન થઈ. બીજી વખતમાં બારસો મીટર રેપિડ બારસો મીટર રનિંગ કરવાનું છે, ત્રણ રાઉન્ડ, એટલે ફરી એની બીજી રેપિટેશન થઈ. ફરી વખત ત્રણ રાઉન્ડ લગાવવાના છે, એટલે કે બારસો મીટર, એટલે એની એક રેપિટેશન છે. આવી ટોટલ પાંચ રેપિટેશન લગાવવાની છે. હવે આપને એવું થતું હશે કે આમાં રિકવરી કેટલી લેવી? રિકવરી મતલબ in between repetition. For example આપણે ત્રણ રાઉન્ડ લગાયા છે, ત્રણ રાઉન્ડ કેવી રીતે? સ્ટ્રેટમાં ફૂલ સ્પીડ અને કર્વમાં સ્લો રનિંગ, બરાબર? આવી રીતે ત્રણ રાઉન્ડ લગાવ્યા પછી ત્રણ મિનિટ સમથિંગ રેસ્ટ લેવાનો છે, એ આપના સ્ટ્રેન્થ અકોર્ડિંગ રેસ્ટ લઈ શકો છો, બરાબર? એટલે આવી રીતે સ્લો અને ફાસ્ટ આવું દોડી એને ટેમ્પો રનિંગ કહી શકાય. તો બુધવારના મેઇન પાર્ટમાં ટેમ્પો રન છે, ટેમ્પો ચલાવવાનો નથી, આઈસર નથી ચલાવવાનું, પરંતુ અહીંયા ટેમ્પો રન જે હાલ એક્સપ્લેન કર્યું છે એવું રનિંગ કરવાનું છે, જે આપને ખબર પડી ગયેલી હશે હવે, બરાબર? ત્યારબાદ અહીંયા લખેલું છે મિત્રો લેગ વર્કઆઉટ કરવાનું છે. તમારા લેગમાં સ્ટ્રેન્થ નથી અથવા લેગ મજબૂત નથી તો દોડવામાં ઘણું બધું ટફ પડે અથવા તકલીફ પડે. તો અહીંયા મિત્રો લેગ વર્કઆઉટ લખેલું છે. લેગ વર્કઆઉટમાં થોડું એક્સપ્લેન આપણે કરી દઉં છું, પરંતુ હજી બી આપને આઈડિયા નથી આવતા, તો આપણે આના માટેનો એક બીજો વિડીયો, ગ્રાઉન્ડ પરનો વિડીયો એક અપલોડ કરીશું, જેમાં લેગ વર્કઆઉટ કેવા પ્રકારનું કરવું જોઈએ એ એક્સપ્લેન કરવા માટેનો વિડીયો હશે, બરાબર? જેમાં સ્ક્વોટ્સ, બરાબર, એક તો એક્સરસાઇઝ નંબર વન છે સ્ક્વોટ્સ, સેકન્ડ એક્સરસાઇઝ છે સુમો સ્ક્વોટ છે, થર્ડ એક્સરસાઇઝ છે જમ્પ એન્ડ સ્ક્વોટ છે, ફોર્થ એક્સરસાઇઝ છે બર્પીઝ જમ્પ છે, ફિફ્થ એક્સરસાઇઝ છે જમ્પ જમ્પ એન્ડ લંજીસ છે. આવી ઘણા પ્રકારની એક્સરસાઇઝ આવે છે. પછી કાફ રેઝિસ છે, ટોપ પર અપ ડાઉન થવું, બરાબર? આવી ઘણી બધી એક્સરસાઇઝ છે હજી પણ એ લેગ વર્કઆઉટમાં આવે. લેગ વર્કઆઉટ કરવાથી તમારા લેગ મજબૂત થઈ જશે અને દોડવામાં ઘણું બધું ઈઝી પડશે. અને પછી કુલ ડાઉન છે જે દરરોજ કરવાનું છે મિત્રો, બરાબર? આ બુધવારનું ટ્રેનિંગ શેડ્યુલ થયું, જે આપને આઈડિયા આવી જ ગયા હશે. થોડો સાઈડમાં હું આવી જાઉં છું, આપ સ્ક્રીનશોટ લઈ શકો. ત્યારબાદ ગુરુવારનું ટ્રેનિંગ શેડ્યુલ છે મિત્રો. અહીં ગુરુવારના કેવા પ્રકારની ટ્રેનિંગ કરવી જોઈએ આપણે અહીંયા ફરી સમજીશું. અમને ખબર છે stretching stretching warm up, dynamic, જે હાલ આગળની સ્લાઇડોમાં એક્સપ્લેન કરેલું જ છે. પરંતુ અહીંયા મેઇન પાર્ટના જે મેઇન પાર્ટ છે એમાં ગુરુવારે આઠ થી દસ કિલોમીટર સ્લો રનિંગ કરવું એવું લખેલું છે ફરી, કારણ કે આપણે સોમવારે સ્લો રનિંગ કરેલું હતું આઠ થી પાંચ થી દસ કિલોમીટર, બરાબર? આપના સ્ટ્રેન્થ અકોર્ડિંગ દોડવાનું છે. આગળની સોમવારની સ્લાઇડમાં આપને કીધેલું જ છે, બરાબર? પાંચ થી દસ કિલોમીટર સ્લો રનિંગ કરો, દસ થી બાર કિલોમીટર સમથિંગ બી આપ રનિંગ કરી શકો છો. સ્લો કન્ટિન્યુઅસ દોડવાનું છે, જેમાં એક એક આપને એક એફર્ટ થી દોડતું જવાનું છે, આપના સ્ટ્રેન્થ અકોર્ડિંગ દોડવાનું છે. આપને આઈડિયા છે જ કે સ્લો કન્ટિન્યુઅસમાં એન્ડ્યોરન્સ ડેવલપ થાય છે. આપણે શ્વાસ ચડતો હોય અથવા ઘણી બધી બોડીની અંદર તકલીફ હોય તો એ આ વર્કઆઉટ કરવું જોઈએ. અઠવાડિયામાં બે થી ત્રણ દિવસ સ્લો રનિંગ કરવું જોઈએ. તો આપણે આ ટ્રેનિંગ શેડ્યુલ બનાવેલું છે, તો એમાં આપના સ્ટ્રેન્થ અકોર્ડિંગ અથવા તો આવી બધી વસ્તુઓ ધ્યાન રાખીને ટ્રેનિંગ શેડ્યુલ બહુ સારી રીતે બનાવેલું છે. તો અહીંયા ફરી આપણે સોમવારે સ્લો રનિંગ ડાલેલું હતું, તો ફરી અહીંયા ગુરુવારે બી સ્લો રનિંગ નાખેલું છે, બરાબર? અહીંયા આપણે આગળ એબીસી ડ્રીલ કીધેલી હતી, તો ફરી અહીંયા એબીસી ડ્રીલ કીધેલી છે. અઠવાડિયામાં બે થી ત્રણ વખત એબીસી ડ્રીલ થવી બહુ જ જરૂરી છે, જે બોડીની મુવમેન્ટ છે બહુ પરફેક્ટ બનાવી દેશે. અને સ્લો રનિંગ છે અઠવાડિયામાં બે ત્રણ દિવસ થવું જ પડે. પછી કુલ ડાઉન છે, કુલ ડાઉન એટલે બોડીને ફરી સ્ટ્રેચિંગ કરવી, બરાબર? આ છે ગુરુવારનું ટ્રેનિંગ શેડ્યુલ છે, જે બહુ જ સારું ટ્રેનિંગ શેડ્યુલ મિત્રો આખા અઠવાડિયાનું છે. હું ગેરંટીથી કહી રહ્યો છું કે આ ટ્રેનિંગ શેડ્યુલ ફોલો કર્યા પછી પચીસ ની અંદર નહીં પરંતુ એકવીસ ની અંદર અથવા વીસ મિનિટની અંદર આવી જાય એની હું હંડ્રેડ પર્સન્ટ ગેરંટી આપું છું. ઇવન નથી થતું તો મારી પાસે ગાંધીનગર આવો, બરાબર ના, આપ કમ્પ્લેન કરી શકો છો મારી પાસે આવીને. પરંતુ આ તમામ પ્રકારનું અઠવાડિયાનું ટ્રેનિંગ શેડ્યુલ ફોલો થવું જોઈએ.
હવે નેક્સ્ટ છે શુક્રવાર માટે કેવું ટ્રેનિંગ શેડ્યુલ ફોલો કરવું જોઈએ, અહીંયા આપણે જોઈશું. અહીંયા ખબર જ છે કે આપણે static stretching, warm up, dynamic stretching, આ તમામ પ્રકારનું સ્ટ્રેચિંગ અહીંયા દરરોજ કરવાનું જ છે અને વોર્મઅપ પણ કરવાનું છે. પરંતુ શુક્રવારે અહીંયા મેઇન પાર્ટમાં મિત્રો ખૂબ ધ્યાનથી જોજો, અહીંયા ધ્યાનથી સાંભળો. અહીંયા સોળસો મીટર રનિંગ લખેલું છે, બારસો મીટર છે, એક કિલોમીટર છે, આઠસો મીટર છે, ચારસો મીટર છે અને બસો મીટર છે અને લાસ્ટમાં સો મીટર છે, બરાબર. આ રેપિટેશન વર્કઆઉટ છે, તમામ સ્લો નથી દોડવાનું અહીંયા, બરાબર, રેપિટેશન છે. કારણ કે આના આગળના દિવસે એટલે ગુરુવારે આપણે સ્લો રનિંગ નાખેલું હતું શેડ્યુલમાં. અહીંયા સોળસો મીટર બહુ સારી સ્પીડથી દોડવાનું છે. રેપિટેશન વર્કઆઉટ એટલે આપને ખબર હશે જ, આગળની સ્લાઇડમાં આપણે એક્સપ્લેન કરેલું છે. રેપિટેશન વર્કઆઉટમાં એક સારી સ્પીડથી દોડવાનું છે. રેપિટેશન વર્કઆઉટમાં પગને ખોલીને દોડવાનું છે, બરાબર, બહુ સારી સ્ટ્રાઇડથી દોડવાનું છે. આને રેપિટેશન વર્કઆઉટ કહેવાય. તો આજે પણ રેપિટેશન છે, અહીંયા સોળસો મીટરની લગાવવાની છે, બારસો ની લગાવવાની છે, એક કિલોમીટર, આઠસો મીટર, ચારસો, બસો અને સો, બરાબર. ઇન બિટવીન રેપિટેશન ત્રણ મિનિટ થી ચાર મિનિટ અથવા પાંચ મિનિટ સુધી આપ રેસ્ટ લઈ શકો છો, બરાબર. રિકવરી ચાર થી પાંચ મિનિટ છે, જે આપને ખબર હશે જ રિકવરીનું. Okay, in between repetition recovery કેટલી લેવી જોઈએ? તો ચાર થી પાંચ મિનિટ આપ લઈ શકો છો. અહીંયા બહુ સારી એફર્ટથી દોડવાનું છે મિત્રો, યાદ રાખો. અહીંયા તમે બહુ ધીમું ધીમું દોડો છો આ બધી રેપિટેશનમાં અને આ પછી કહો છો કે ટાઈમિંગ નથી આવતો, તો સો ટકા ના આવી શકે. ત્યારબાદ કોર વર્કઆઉટ છે. અહીંયા આગળ બી એક આગળ આગળના એક દિવસમાં આપણે અહીંયા કોર વર્કઆઉટ નાખેલો હતો, જે પેટની એક્સરસાઇઝ છે, તો આજે પણ નાખેલી છે. મતલબ અઠવાડિયામાં બે થી ત્રણ દિવસ છે કોર વર્કઆઉટ થવું જોઈએ. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એવું પૂછતા હોય છે કે દરરોજ કરવું જોઈએ એક્સરસાઇઝ? તો પેટની એક્સરસાઇઝ તો દરરોજ ના કરાય, પેટ પકડાઈ જાય, બરાબર. એટલે અલ્ટરનેટ ડેઝ આપ એક્સરસાઇઝ કરો, મતલબ એક દિવસ કરી એક્સરસાઇઝ, બીજે દિવસે પાછો એબ્સ એટલે કે આ જે એબડોમિનલ પાર્ટ છે એને રેસ્ટ આપો, ફરી નેક્સ્ટ ડે કરો, એવી રીતે અલ્ટરનેટ ડેઝ કરી શકાય છે. અને પછી અહીંયા કુલ ડાઉન છે, જે આગળ આપણે એક્સપ્લેનિંગ કરેલું જ છે કે કુલ ડાઉનમાં કેવી એક્સરસાઇઝ અથવા સ્ટ્રેચિંગ કરવી જોઈએ, અથવા આના માટેનો સંપૂર્ણ એક વિડીયો ગ્રાઉન્ડ પર આપણે અપલોડ કરીશું, જેમાં કુલ ડાઉનની એક્સરસાઇઝની ખબર પડે, બરાબર. તો આ છે શુક્રવારનું ટ્રેનિંગ શેડ્યુલ. નેક્સ્ટ છે શનિવારે. શનિવારે કેવા પ્રકારનું રનિંગ કરવું જોઈએ અહીંયા ફરી આપણે સમજીશું. સ્ટેટિક સ્ટ્રેચિંગ ખબર છે આપને, વોર્મઅપ અને ડાયનામિક સ્ટ્રેચિંગ આગળ એક્સપ્લેન કરેલું જ છે. પરંતુ ત્યારબાદ મેઇન પાર્ટમાં અહીંયા સેન્ડ અને હિલ રનિંગ કરી શકાય. સેન્ડ એટલે શું? તો અહીંયા મિત્રો રેતી, જ્યાં પણ રેતી હોય, આપણે ગામડામાં રહેતા હોઈએ, આપણે મારા ખાટુ ખેલાડીઓ ઘણા બધા ગામડાના છેવાડાના માનવીઓ હોય, તો આપણે નદી બધી આજુબાજુમાં હોય મિત્રો, નદી આ રેતી જેવું ક્યાંય બી હોય તો એમાં દોડવાનું છે.
સ્ટ્રેન્થ ટ્રેનિંગમાં આપ લોંગ રનિંગ પણ કરી શકો છો, બરાબર? એક કલાક સમથિંગ લોંગ રનિંગ કરો, ચાલીસ મિનિટ કરો, આપના સ્ટ્રેન્થ અકોર્ડિંગ દોડવાનું છે, તો એને સ્ટ્રેન્થ ટ્રેનિંગ કહેવાય છે. સ્ટ્રેન્થ ટ્રેનિંગમાં આપ આપને કીધું કે લોંગ રનિંગ કરો અથવા લોંગ રનિંગ કર્યા બાદ થોડી સ્પ્રિન્ટો લગાવો રેતીમાં, જે એફર્ટ થોડો લાગશે, પગ અંદર થોડો જતો રહે ને પછી નીકળવામાં લેગને જે થોડું બળ પડે ને એ બહુ જરૂરી છે, બરાબર? જેનાથી તમને સીન પેન અથવા તો કાફ પેન થતું હોય એના માટે બહુ જ સારી ટ્રેનિંગ છે આ સ્ટ્રેન્થ ટ્રેનિંગ. રેતીમાં એમને દોડવું જોઈએ અઠવાડિયામાં એક થી બે વખત, બરાબર? જે આપણે બોડીને પૂરેપૂરું રિકવર કરશે. પછી અહીંયા હિલ રનિંગ લખેલું છે, આપને ઠીક લાગે એવું રનિંગ કરી શકો છો. સ્ટ્રેન્થ ટ્રેનિંગ ક્યારેક કરો, ક્યારેક હિલ રનિંગ કરો, બરાબર? હિલ રનિંગમાં જ્યાં એકદમ લોપ્સ જેવું હોય, મતલબ ચઢાણ હોય અને પછી નીચે ઢાળ આવતો હોય, તો આપણે આપણે આમ ચઢાણ ટાઈપનું હોય એમાં ચડીએ એટલે આપણા લેગને અથવા થાઈઝને થોડું બળ પડે, બરાબર? એનાથી લેગ વેગ મજબૂત થાય છે. તો એ બળ પડવું જોઈએ જેનાથી થાઈઝ મજબૂત થાય. તમારી થાઈઝ હેવી હોય આવી હાથી જેવી, તો દોડવું ઘણું બધું ટફ પડે, પરંતુ સ્ટ્રેન્થ વાળી થાઈઝ છે આપને, લેગ મજબૂત અને પતલા છે. તમે લોંગ ડિસ્ટન્સ રનરને જોયેલા હશે, મોહમ્મદ ફરાહ, બરાબર? જે લોંગ ડિસ્ટન્સ રનર છે એના લેગ તમે જોયેલા હશે, એકદમ સ્ટ્રેન્થ વાળા હશે અને પતલા હશે, બરાબર? તો આ હિલ રનિંગ કરવું જોઈએ, એનાથી એવા લેગ બને. હિલ રનિંગમાં બી આપ લોંગ રનિંગ કરો, હિલ લોંગ કરો, મતલબ ચઢાણ ચડો અને ઉતરો, આવી રીતે કન્ટિન્યુ કરવું જોઈએ. લોંગમાં આપને કીધેલું છે, લોંગમાં એક કલાક સમથિંગ કરી શકો. ત્યારબાદ આપ ચઢાણ ટાઈપ છે તમે ફૂલ સ્પ્રિન્ટ લગાવીને જાઓ, નીચે લોપ્સ ઉતરો છો તો એમ એકદમ સ્લો સ્પીડથી જાઓ, જેનાથી થાઈઝ છે ફૂલ મજબૂત બનશે. એના પછી એબીસી ડ્રીલ અહીંયા લેગ વર્કઆઉટ લખેલું છે, તો આપણા સ્ટ્રેન્થ અકોર્ડિંગ કરવું જોઈએ. એબીસી ડ્રીલ ક્યારેક કરો અને ક્યારેક લેગ વર્કઆઉટ કરો. લેગ વર્કઆઉટ અને એબીસી ડ્રીલનું છે આગળની સ્લાઇડમાં પૂરેપૂરું એક્સપ્લેન કરેલું છે. ત્યારબાદ અહીંયા કુલ ડાઉન છે અને અહીંયા સ્ટ્રેચિંગ છે, પાર્ટનર સ્ટ્રેચિંગ, બરાબર? સ્ટ્રેચિંગ અને પાર્ટનર સ્ટ્રેચિંગ કરવી જોઈએ. તમે બે મિત્રો સાથે હો તો એકબીજાને સ્ટ્રેચિંગ સરખી રીતે કરી આપે, એકબીજાને બધી મસલ્સ દબાવી આપે. પાર્ટનર સ્ટ્રેચિંગમાં મિત્રો ઘણા પ્રકારનું અલગ અલગ સ્ટ્રેચિંગ આવે છે, જેના વિશેનો આપણે વિડીયોઝ અપલોડ કરીશું. પાર્ટનર સ્ટ્રેચિંગ બહુ જ સારું સ્ટ્રેચિંગ કહેવાય. તમારું બોડી પેઇન કરે છે તો અઠવાડિયામાં એક થી બે વખત હંડ્રેડ પર્સન્ટ આપને આપના મિત્ર સાથે પાર્ટનર સ્ટ્રેચિંગ કરવું જોઈએ. જો તમારું પેઇન કરી રહ્યું છે બોડી, સીન પેઇન છે, કાફ પેઇન છે અથવા leg pain, leg joint pain થતું હોય, આ સંપૂર્ણ પેઇન ઓછું થઈ જશે. શેનાથી ઓછું થશે? આ પાર્ટનર સ્ટ્રેચિંગ કરો તમે, બરાબર?
તો આ તો શનિવારનું ટ્રેનિંગ શેડ્યુલ અને ત્યારબાદ રવિવારનું ટ્રેનિંગ શેડ્યુલ છે. ઘણા બધાને અહીંયા થતું હશે સાહેબ, રવિવારના અંદર રેસ્ટ છે, પરંતુ મિત્રો ટ્રેનિંગ શેડ્યુલમાં રેસ્ટ પણ આવે છે, બરાબર? આખું અઠવાડિયું આપણે રનિંગ કરી અને અઠવાડિયામાં એક દિવસ એવો હોવો જોઈએ કે જે રેસ્ટ હોય, મતલબ દોડવાનું નથી, નોર્મલ સ્ટ્રેચિંગ કરો તો બરાબર છે, ઓકે છે, બોડીને થોડું રિલેક્સ કરે સ્ટ્રેચિંગ. પરંતુ રવિવાર અથવા તો આપને અકોર્ડિંગ આવતો એવો કોઈ બી દિવસ એક દિવસ રેસ્ટ લો, જેનાથી બોડી સંપૂર્ણ રિકવર થઈ જશે, બોડી રિલેક્સ થઈ જશે અને નેક્સ્ટ વીક માટે ફરી બોડી તૈયાર થઈ જશે, બરાબર? તો આ મિત્રો હતું અઠવાડિયાનું ટ્રેનિંગ શેડ્યુલ, જે આપ ફોલો કરો છો તો હંડ્રેડ પર્સન્ટ આપને કહું છું કે તમારું રનિંગ સારું ઇમ્પ્રુવ થઈ જ જશે. આ હતું ભાઈઓનું ટ્રેનિંગ શેડ્યુલ, સારી રીતે આપ ફોલો કરો, કોઈ જ પ્રકારની તકલીફ નહીં પડે. આ ટ્રેનિંગ શેડ્યુલ મિત્રો એ લોકો માટે બનાવેલું છે કે આપને આઈડિયા હશે જ કે આપણે Police Constable ની તૈયારી કરતા હોઈએ અથવા તો PSI ની તૈયારી કરી રહ્યા છે, તો ફક્ત એક મહિનાથી ઓછો સમય છે. એક મહિનાથી ઓછા સમયમાં આપણે રનિંગ પૂરું કરવું છે, પચીસ મિનિટની અંદર લાવવું છે, તો આ ટ્રેનિંગ શેડ્યુલ આપના માટે છે. પરંતુ જે મિત્રો હજી દોડવાનું સ્ટાર્ટ કર્યું જ નથી, એ લોકો આ ટ્રેનિંગ શેડ્યુલ ફોલો કરવા જાય છે તો એમના માટે બહુ ટફ વસ્તુ છે, કારણ કે એક અઠવાડિયાનું પહેલા દિવસનું ટ્રેનિંગ શેડ્યુલ ફોલો કરે તો પછી બહુ હાર્ડ પડે, બોડી પેઇન કરવા લાગે, ઇવન આપણે ચાલવાના બી ના રહીએ, મતલબ ચાલી બી ના શકીએ એવું ટ્રેનિંગ શેડ્યુલ છે. તો જે લોકો દોડતા હોય, જે ખાટું ખેલાડીઓ છે, જે આગળ દોડેલા હોય અથવા તો દોડી રહ્યા છે, એ મિત્રો આ ટ્રેનિંગ આખું અઠવાડિયાનું ટ્રેનિંગ શેડ્યુલ ફોલો કરે છે તો હંડ્રેડ પર્સન્ટ હું ગેરંટી આપું છું બાવીસ થી અંદર, બાવીસ મિનિટની અંદરથી આપ આરામથી આ ટ્રેનિંગ અથવા રનિંગ પૂરી કરી શકશો, બરાબર? આ ભાઈઓનું ટ્રેનિંગ શેડ્યુલ છે. આમાં સ્ટ્રેચિંગ દોડ્યા પહેલા કેવી કરવી જોઈએ, દોડ્યા પછી કેવી કરવી જોઈએ, એબીસી ડ્રીલ કેવા કેવા પ્રકારની હોય છે, પાર્ટનર સ્ટ્રેચિંગ કેવી હોય છે, પેટની એક્સરસાઇઝ કઈ કઈ છે, કેવી રીતે કરી શકાય, આમાં તમામ પ્રકારનું આવું લખેલું છે. અથવા બહેનોનું સોળસો મીટરનું રનિંગ ટ્રેનિંગ શેડ્યુલ કેવું હોય, આ તમામ વસ્તુ મિત્રો આગળની જે આગળના વીડિયો છે એમાં આપણે સંપૂર્ણ સારી રીતે સમજીશું, બરાબર? તો આ વીડિયો આપને સારો લાગ્યો જ હશે, તમામ પ્રકારનું આમાં એક્સપ્લેન કરેલું જ છે. એક વસ્તુની કમી રહી જતી હતી તો આ એક વસ્તુ એક ટ્રેનિંગ શેડ્યુલ છે અઠવાડિયાનું, બરાબર? આ આંખો બંધ કરીને ફોલો કરો, આરામથી તમારું સારા ટાઈમિંગથી પૂરું થશે. તો મિત્રો આ સેશનમાં બસ આટલું જ. નવા સેશનમાં બહેનોનું ટ્રેનિંગ શેડ્યુલ, સ્ટ્રેચિંગ ના બધી વસ્તુ લઈ અને આપની સમક્ષ હું ફરી આવીશ. ત્યાં સુધી જય હિન્દ, જય શ્રી રામ.